મિત્રો, અક્ષર સારી સુરતમાં આમા ડાળમાં અત્યારે આઠ કલરનું મેચિંગ લઈને આવ્યા છે. આપણે વિડીયોને છેલ્લે સુધી જોઈજો. એકદમ લો રેન્જમાં અને લો બજેટમાં ઓફરવાળી પ્રાઇસમાં તમને આખી સાડી મળવાની છે. પ્રાઇસની વાત કરીએ, ઓનલી ફોર છસો રૂપિયા. કલર મેચિંગ ઘણા બધા છે. આપણે સ્ટેપ બાય સ્ટેપ બધાય કલર જોવાના છે. ક્રીઝવાળું અને સિલ્ક ટાઈપનું આખું ફેબ્રિક રહેવાનું છે. આ ટાઈપની ઓલ ઓવર ડિઝાઇન આવવાની છે. પલ્લુ બતાવી દઈશ, બ્લાઉઝ બતાવી દઈશ. વિડીયોમાં નવો આવો તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, આગળ આવી નવી ડેઇલીની અપડેટ જોવા માટે. આ ટાઈપનું કંઈક આખું નવો પીસ ને નવી ડિઝાઇન રહેવાની છે. ઓલ ઓવરમાં ફેન્સી ડિઝાઇન છે. સિલ્ક આખું ફેબ્રિક રહેવાનું છે. એકદમ ન્યૂ અને ટ્રેડિશનલ રહેવાનું છે. બ્લાઉઝ પણ એકદમ આપણે બતાવી દઈએ, બ્લાઉઝ પણ પ્લેન બ્લાઉઝ આવવાનું છે. તમારા કોઈને તો કોઈ પણ કલર ગમે એનો સ્ક્રીનશોટ લઈને અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલવાનું ભૂલાય નહીં. આ ટાઈપનું આખું પ્લેન બ્લાઉઝ આવશે. આપણે કલર મેચિંગ પણ બતાવવાના છે, તો વિડીયોને છેલ્લે સુધી જોજો. એક આ કલર આવશે, એક આવશે મહેંદી કલર. કલરનો સ્ક્રીનશોટ લેવો તો જલ્દીથી લેતા જજો. કોઈ પણ colour home delivery, single piece પણ ઓલ ઇન્ડિયા ડિલિવરી થઈ શકશે. ઓનલાઈન પેમેન્ટ કરી આપજો, તમને સિંગલ પીસની ડિલિવરી પણ મળી જશે. ઓલ ઇન્ડિયા ડિલિવરી અવેલેબલ છે. આના ફોટો અમારા ઇન્સ્ટાગ્રામ આઈડીમાં આપેલા છે, તો ત્યાં જઈને પણ ચેક કરી લેજો. યુટ્યુબની પ્રોફાઇલમાં પણ આપેલા છે અમારા, એમાં પણ તમે ચેક કરી શકો છો. વિડીયો ગમ્યો હોય તો આગળ શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો. Thank you.